બેહી જાઓ.
અરે ગાણું નહીં. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફસટ ફસટ વ્લોગમાં. આ છે અમારા દીવબેન, આ છે દિવ્યાબેન. આજે અમારા દીવબેનનો ભૂલો શું છે? આજ બર્થડે છે.
બર્થડે
આજે અમારા દીવબેનનો બર્થડે છે ને આપણે આજ ઘરે શું રાખ્યું છે?
કંથા.
કંથા રાખી છે, બરાબર? શું રાખ્યું છે?
કંથા.
કંથા. હાલો તમને આજે જોવડાવીએ. અહીંયા અમારે
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષಭಿર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુસસ્તનુ भिर्व्यसेमहि દેવહિतं જદાયુ. સોમેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલા તેન ત્વામપि બಧ್નામિ રક્ષે માચલ માચલ. હાલભાઈ, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ष મંગલાયસ્તનો હરે. રક્ષે માચલ માચલ. હાથ જોડી પગે લાગજો. બોલો ગજાનંદ ગણપતિ ભગવાનની જય. આ પેલો વાયક અને આ પેલું નોતરું અમે તમને મોકલી, તમે આવી પધારી અમને આશીર્વચન દેજો. અમારા મનના મનોરથ બધા પૂર્ણ થાય એવી પૂરો પૂરો તમારા પરિવારમાં પૂજાય તો તમારો ભાઈ ઢુકડામાં ઢુકડો તમને, બાકી ભલે આપણા પરિવાર કોઈને
આ આ બાજુ પપ્પા બેઠા છે, પપ્પા બેઠા છે, મામા બેઠા છે, બધા આવ્યા છે અમારા ઘરે આજ કંથામાં. આ ડાયરો બધા બેઠો છે, જોઈ શકો છો મિત્રો તમે. જોઈ લો મિત્રો, આ પ્રસાદ ફોલાઈ રહ્યો છે જે આપણે સત્યનારાયણ ભગવાનને ચડાવવાના છીએ. આ મોટાભાઈ બેઠા છે, આ બાજુ લાલુભાઈ બેઠા છે, અમારા બેન બેઠા છે, આ બાજુ ભોલાભાઈ બેઠા છે, હું છું. આ બધા ભેગા મળીને સત્યનારાયણ ભગવાનને જે પ્રસાદ ધરાવવાનો છે એનું કામ કરીએ છીએ. આ છે.
સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ ચતુર્થો અધ્યાય. બોલો સત્યનારાયણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલ ગોપાલ ભગવાનની જય, મોમાઈ ગાત્રાળ માતની જય. પછી સૂતજી કહે છે કે હે ઋષિઓ, આ કથાનો પાંચમો અધ્યાય પ્રારંભ થાય છે. પૂર્વકાલે તુંગધ્વજ નામનો રાજા હતો. આ રાજા અહંકારીમાં અહંકારી ને નાસ્તિકમાં નાસ્તિક. ધર્મનું કાર્ય આખી જિંદગીમાં કોઈ દી કર્યું ને આખા નગરની અંદર કોઈને ધર્મનું કાર્ય કરવા દેતો નહીં. ઈ ગોવાળિયા બધા મળી અને ભગવાન સત્યનારાયણની કથા કરી રહ્યા હતા. આ રાજાએ જોયું, પણ આ તો નાસ્તિક માણસ હતો, ધર્મને નાને કે લાગે ન કે વર્ગી.
ન્યા ગયો એની ભગવાનની કથા સાંભળવા ના ગયો. આટલું જ નહીં, પણ બેઠા બેઠા આમ કરીને ભગવાનને પગે લાગી લીધું હોત ને તો એ ભગવાનના અપરાધમાં ના આવત. પણ બેઠા બેઠા એ ભગવાનને પગે પણ લાગ્યો નહીં. થોડી વાર થઈ, ગોવાળિયાઓની કથા પૂરી થઈ. ગોવાળિયા બધા વનફળ બધા ભેગા કરીને ભગવાન સત્યનારાયણનો પ્રસાદ કર્યો હતો. એક વડલાનું પાંદડું તોડી એનો દોનો બનાવી એની અંદર ભગવાન સત્યનારાયણનો પ્રસાદ લીધો અને રાજા પાસે જઈને ભગવાન સત્યનારાયણનો પ્રસાદ લીધો. ગોવાળિયા ગયા પછી રાજા આમ કરીને જ્યાં દોનાની અંદર નજર કરે ને તો વડલાની અંદર જે પેપડા હોય ને પેપડા દેખાણા કે વનની અંદર જયારે ભૂખા થાય ત્યારે આ વનફળ પેપડા બધા ભેગા કરી અને ભગવાનના કાલાવાલા કરી અને ભગવાનનો પ્રસાદ સમજી અને ખાઈને પેટ ભરવું. મારા આવા દી નથી, મારી થાળીમાં તો નિત્ય પ્રતિદિન છપ્પન પ્રકારના ભોજન આવે છે. આ પેપડા ખાઈને પેટ ભરવાના મારા દી નથી, આ ગોવાળિયાનો દિવસો છે. હવે પ્રસાદનો અનાદર કરી અને રાજા ઘોડા પર સવાર થઈ અને ચાલતો થઈ ગયો. ભગવાન કૃપાયમાન થઈ ગયા. રાજાનું રાજપાટ, પુત્ર ને પરિવાર બધું ભગવાને અદ્રશ્ય કરી દીધું. રાજા ઘોડા પર સવાર થઈને ચાલતો તા થયો, પણ જેમ આગળ વધતો વયો જાય એમ જંગલ ને જંગલ, જંગલ ને જંગલ. રોજ ત્યાં ઘોડાની એક પટ્ટી નીકળે ને ત્યાં રાજ આવી જતું, પણ આજે ત્યાં આખો દિવસ વ્યતીત થયો અને હાયરો જુગારી બમણો રમે અને રાજા એમ જ હોય. સમજી ગયા? એ પરાસ થાય ને એમ ડબલ ચડે. આખા દીમાં રાજ ના આવ્યું તો આખી રાત ખેંચી. એમાં એને સંતોષ ના થયો, એમને એમ ચાલતો રહ્યો, સતત ચાલતો રહ્યો. ઘોડાએ સાથ મૂકી દીધો. કંઈક સીમા હોય ને, ઘોડાએ સાથ મૂકી દીધો, પગદંડી હાલતા ગયા. થોડા દી હાલ્યા તો પગના પગરખા એને પાસે હે નોખા થઈ ગયા. પછી શિયાળો, તડકો ને ઉનાળો, ચોમાસું બધું ભેગું થાય એટલે પોશાકો એ ફાટી જાય, તનના લુગડા એ ફાટ્યા. અને આપણા ગઈઢા કહેતા કે હે ઉંબરામાં છે ને બાવીડી બોયડી ના હોય જાય, એ કોક દી પાઘડી ઉતારી દી. સમજી ગયા? એની પાગે ઉતરી ગઈ રાજાને. હવે એક પોતિયા ઉપર ભિખારી થઈ ગયો. આમ બાર વર્ષ ભટકો, રાજા તો કાયમી દાઢી થતી, હવે કોઈ દાઢી કરી ના દે, સમજી ગયા? દાઢી વધી ગઈ, જટાએ વધી ગઈ, પોશાકે ફાટી ગયો, ઓઘા જેવા માથા થઈ ગયા, સમજી ગયા? નાવું નકો ધોવું ક્યાંય પાણી ના જડે. ભટકતો ભટકતો પાછો ગોવાળિયા નેહડે પહોંચ્યો. ગોવાળિયાને કે તમે મને ઓળખી શક્યા? ગોવાળિયાએ કીધું આ ઓલો રાજા છે જેને ભગવાન સત્યનારાયણ પ્રસાદનો અનાદર કર્યો હતો, જોઈને મારો ભગવાનનો ચમત્કાર, રાજામાંથી ભિખારી થવાનો વારો આવી ગયો ને, આમ કરીને ઉભો થઈ ગયો. હવે આનું પ્રાયશ્ચિત કરવું હોય તો, આનું નિરાકરણ કરવું હોય તો શું છે? ગોવાળિયા તો ભોરા ભારા હતા, સમજી ગયા? એને કીધું હાવ હેલું છે, ભગવાન સત્યનારાયણની કથા કરી નાખો, ભગવાન રાજી થઈ જશે અને પાછા ભિખારી. વિશ્વેતઃ સ્વસ્તિ નસ્તારિક્ષસ્મિ સ્વસ્તિ ઇન્દ્રિયસ્પતિર્દધાતુ. મહિનો દીધો, મહિનો દીધો ને કાંડો કાંડો નાખો આવવાનો. મંગલ કરો આરતી સત્યનારાયણ સેવા પ્રેમ ધરી મંદિર પધરાવો, પ્રેમ ધરી મંદિર પધરાવો, સુંદર સુખડાલે સેવા આનંદ મંગલ કરું આરતી સત્યનારાયણ સેવા. જેને આંગણ તુલસીનો પ્યારો, જેને આંગણ તુલસીનો પ્યારો, આ શાલિગ્રામની સેવા આનંદ મંગલ કરું આરતી સત્યનારાયણ સેવા.